કચ્છના ભચાઉ તાલુકાના ચોબારીના ગામના ખેડૂત લાલજીભાઈ કરસનભાઈ ચાવડાની કિસ્મત પ્રાકૃતિક ખેતી શરૂ કરતા જ બદલાઈ ગઈ છે. તેઓ ખુશી સાથે જણાવે છે કે અમારા વિસ્તારમાં ખારી જમીન તથા ખારા પાણીના કારણે રાસાયણિક ખેતીમાં કોઈ જ ફાયદો થતો ન હતો, પરંતુ આત્મા સાથે જોડાયા પછી તેઓના માર્ગદર્શન અને પ્રેરણાથી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળતા જમીન તથા પાણીની ગુણવત્તા તો સુધરી છે, પરંતુ આ જ ખેતીમાં પહેલાં કરતાં વધુ ઉત્પાદન અને આવક પ્રાપ્ત થઈ રહી છે. ખેડૂત લાલજીભાઈ ચાવડા જણાવે છે કે વર્ષ 2010થી આત્મા સાથે જોડાયેલો છું અને તાલીમમાં ભાગ લીધો છે. ધીરે ધીરે રાસાયણિક ખેતી છોડીને ગાય આધારિત પ્રાકૃતિક ખેતી તરફ વળ્યો છું. વર્ષ 2020થી પ્રાકૃતિક કૃષિ કરું છું, જેના મીઠા પરિણામની વાત કરું તો અમારા વિસ્તારમાં બંજર જેવી જમીન તથા ખારા પાણીના વચ્ચે અનેક રાસાયણિક દવા તથા ખાતરના ખર્ચ છતાં માંડ ઉત્પાદન મેળવતા હતા. ત્યાં હવે પ્રાકૃતિક ખેતીની દ્રશ્ય જ પલટાઈ ગયું છે. વધુ ખરાબ જમીન તથા પાણીના વધુ ટીડીએસના કારણે રાસાયણિક ખેતીમાં નબળા ઉત્પાદન સાથે ખર્ચ વધી જતો હતો, પરંતુ પ્રાકૃતિક ખેતીમાં આ પરિબળો વચ્ચે પણ આસાનીથી ખેતી કરી શકાય છે. ઉલટાનું પ્રાકૃતિક ખેતીમાં પિયતની જરૂર ઓછી રહે છે, તેમજ આ ખેતીના ફાયદા થકી જમીન અને પાણીની ગુણવત્તા સુધરતી હોવાથી તેનો ફાયદો મને પણ થયો છે. હાલ મારી જમીન અને પાણી બંનેની ગુણવત્તા સુધરતા ગત વર્ષ જીરુંનું મબલક ઉત્પાદન થયું હતું. હાલ લાલજીભાઈ પ્રાકૃતિક ખેતીમાં જીરું, ઘાસચારો, રાયડો, ખારેક, કપાસ, મગફળી જેવા પાકો સફળતાપૂર્વક લઈ રહ્યા છે.